ઉના દલિત અત્યાચાર મામલો શમવાનું નામ જ લેતો ન હોય તેવામાં રાજકોટ હોસ્પિટલ ચોકમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક દિવસીય દમન પ્રતિકાર ધરણા યોજવામાં આવ્યા હતા અને આ અંગે અત્યાચાર મામલે યોગ્ય ન્યાય અપાવવા ઉગ્ર માંગ કરાઈ હતી. અહેવાલ દિલીપ ગોહિલ.
આજે સમગ્ર ગુજરાતમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા અને ખાસ કરીને અહીંયા રાજકોટમાં રાજકોટ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા દમન પ્રતિકાર ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે કે ગુજરાતમાં ભાજપ સરકાર છેલ્લા ઘણા વર્ષોથી આ જ્ઞાતિ આધારિત રાજકારણ પોતાનું કરવા માટે ભડકાવે છે. સામાન્ય ગરીબ પ્રજાને પોલીસ ખાતા દ્વારા અને અન્ય એના લુખાઓ અને ગુંડાઓ દ્વારા માર ખવડાવવામાં આવે છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં આજે કોંગ્રેસ દ્વારા દમન પ્રતિક ધારણાનો આજે સવારના આઠથી દસથી સાંજના પાંચ સુધી એક કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને સમગ્ર ગુજરાતની પ્રજાને જાગૃત કરવા માટે આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે કે આ ભાજપ સરકાર છે એ દમન કરી અને રાજ કરે છે અને એના અનુભવો છેલ્લા એક વર્ષથી આ સમગ્ર ગુજરાતની પ્રજા જોવે છે કે જેવા કે પાટીદારો ઉપર જે દમનને અત્યાચાર કર્યા, હવે છેલ્લે આ લોકોએ દલિતો ઉપર દમનને અત્યાચાર કર્યા. હવે કયો સમાજ કઈ જ્ઞાતિ આવશે એ.